લાગે છે અપસરા બધા દેવો પોત પોતાના આસન છોડી ને નાસી ગયા. આ સારે સિંહાસન પર તો મારા જેવો બળવાન ઇન્દ્ર હોય તે જ બેસી શકે. હવે મારે ક્યાંક યુક્તિ ગોતવી જોશે.
યુક્તિ ગોતવાની નો ઇન્દ્ર, બુદ્ધિ તો જીતીને આવ્યા છે.
વાહ, આ પૃથ્વીની રચના કરનાર કોણ છે? એને તો હું મારો ખાસ મિત્ર બનાવવા માંગુ છું.
બીજો કોણ? તારી સામે ઉભો હેમાર ધરતીનો અસુર કંકેશ ઇન્દ્ર.
અરે કંકેશ, આ પૃથ્વીનો ગોળો હું તને સોંપવા આવું છું.
અરે વાહ, આજે તો મારી બધી ઈચ્છા પૂરી થઈ ગઈ. હું દેવોનો રાજા તો હતો, પણ હવે હું મહાદેવનો રાજા બનીશ. એ સમય હવે નજીક આવી ગયો છે. ના પૃથ્વીનો ગોળો હું મારી માણેગર અપસરાને આપું.
ભલે ઇન્દ્ર.
અરે શિવ પાર્વતીના શરણોમાં રાંદલ પ્રણામ.
અરે ભગવતી રાંદલ, અત્યારે કૈલાસ પર્વત પર શા માટે આવ્યા? જે હોય તે સત્ય કહેજો.
અરે જો તમારે જાણવું હોય ને તો તમારા સ્વામીનાથને પૂછો, એ બધું જાણે જ છે.
અરે ભગવતી, તમે કેવા શું માગો છો?
અરે એ જ મહાદેવ કે તમારા અસુરે અનેક દેવો સાથે યુદ્ધના મંડાણ માંડ્યા છે.
અરે ભગવતી, કંકેશ મારો ભગત નથી. અનેક રાક્ષસને મારા કૈલાસમાં આસન આપું છું, દેવોને મારા કૈલાસમાં આસન નથી આપતો. એ રાક્ષસને મારનાર, ખપર ભરનાર મહાકાલી તમારી સામે ઊભા છે.
અરે દેવી, જે દિવસે મને ક્રોધ આવ્યો ને તે તે દિવસે તમારા કૈલાસ ઉપર સાત દિવસની અંદર હું મેહુલ અગ્નિના મેહુલિયા વરસાવતો મને આ ભગવતી રાંદલને વાર નહીં લાગે હો.
અરે ભગવતી રાંદલ, આપ શાંત થાવ, આપના ક્રોધને શાંત કરો. અરે મેં પણ ક્રોધિત થઈ અનેક રાક્ષસ અસુરોના ખપ્પર ભર્યા છે. છેવટે એનું પરિણામ તો મારે જ ભોગવવું પડ્યું છે ભગવતી રાંદલ.
અરે દેવી, તો મને કંકેશના મોતની નિશાની બતાવો.
અરે ભગવતી રાંદલ, કંકેશના મોતની નિશાની આપું આપને, પરંતુ અહીં કૈલાસ પર્વત પર નહીં. ચાલો મારી સાથે માયાવી પર્વત પર ચાલો, ત્યાં હું કંકેશના મોતની નિશાની આપું છું.
ભલે દેવી, હું માયાવી પર્વત ઉપર ચાલવા તૈયાર છું.
અરે મહાદેવ, જો આપની આજ્ઞા હોય તો ભગવતી રાંદલ સાથે માયાવી પર્વત પર જાઓ.
હા દેવી, માયાવતી પર્વત માયાવીરોનો ભરેલો છે, છતાં પણ તમે ત્યાં જઈ શકો છો.
ભલે મહાદેવ, જેવી આપની આજ્ઞા.
આ પાર્વતી મારાથી કઈ વાત છુપાવે એવું લાગે છે, પણ હું તો જાણું છું. ભગવતી રાંદલે માયાવતી પર્વત ઉપર જઈ ને ભગવતી રાંદલનું બીજું સ્વરૂપ ધારણ કરાવી અને કંકેશને મારવાની મોતની નિશાની બતાવી છે. હું શિવશંકર ભોળાનાથ બધી જ વાત જાણું છું.
અરે ભગવતી રાંદલ, માયાવી પર્વત આવી ગયો છે.
હા, આ માયાવી પર્વત જરૂર માયાવી લાગે છે.
હા ભગવતી રાંદલ, માયાવી પર્વત પર આપની ઈચ્છા અનુસાર થશે ભગવતી રાંદલ.
અરે દેવી પાર્વતી, મને કંકેશના મોતની નિશાની આપો.
હા ભગવતી રાંદલ, કંકેશના મોતની નિશાની આપું, પરંતુ પરંતુ પહેલા આપના એક સ્વરૂપમાંથી બીજું આપનું સાયા સ્વરૂપ મને બતાવો, ત્યારબાદ કંકેશના મોતની નિશાની આપું ભગવતી રાંદલ.
ભલે દેવી પાર્વતી, હું અત્યારે જ મારું બીજું સ્વરૂપ પ્રગટ કરું છું.
ખમા મારા રાંદલ માં રથડા ક્યારે રોકાણા? ખમા મારા રાંદલ માં રથડા ક્યારે રોકાણા?
મારા રાંદલ રથડા ક્યારે રોકાણા?
ઉગમણી દિશાએ માવાજીયા રે યુવા, ઉગમણી દિશાએ માવાજીયા રે યુવા, એ વાજિયાને પુત્ર દેતા જાવ રથડા ક્યારે રોકાણા?
વાજિયાને પુત્ર દેતા જાવ રથડા ક્યારે રોકાણા?
એ વાજિયાને પુત્ર દેતા જાવ રથડા ક્યારે રોકાણા?
વાજિયાને પુત્ર દેતા જાવ રથડા ક્યારે રોકાણા?
એક મારા રાંદલ માં રથડા ક્યારે રોકાણા?
એક મારા રાંદલ રથડા ક્યારે રોકાણા?
આથમણી દિશાએ માં દુખિયા રે ઉભા, એ દુખિયાને સુખ દેતા જાવ રથડા ક્યારે રોકાણા?
હે વાજિયાને પુત્ર દેતા જાવ રથડા ક્યારે રોકાણા?
ડુંગરની દિશાએ માં પાંગળા રે ઉભા,
જલની દિશાએ પાંગળા રે ઉભા,
પાંગળાને પગ દેતા જાવ રથડા ક્યારે રોકાણા.
હે પાંગળાને પગ દેતા જાવ રથડા ક્યારે રોકાણા.
એક માક મારા દલમાં રથડા ક્યારે રોકાણા.
એક મારે રાંદલમાં રથડા ક્યારે રોકાણા.
હે દીવડા જગમગ જગમગ થાય, આરતી રાંદલ માની થાય.
જગમગ જગમગ થાય, આરતી રાંદલ માની થાય.
મારી હું તો લાવ્યો તો ફૂલડાનો હાર, મારી તમે પહેરો તો આનંદ થાય.
મારી હું લાવ્યો છો ફૂલડાનો હાર, મારી તમે પહેરો તો આનંદ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય, આરતી રાંદલ માની થાય.
દીવડા જગમગ જગમગ થાય, આરતી રાંદલ માની થાય.
મારી અમે લાવ્યા છે ચુંદડીની જોડ, મારી તમે ઓઢો તો આનંદ થાય.
મારી અમે લાવ્યા છે સુંદરીની જોડ, મારી તમે ઓઢો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય, આરતી રાંદલ માની થાય.
દીવડા જગમગ જગમગ થાય, આરતી રાંદલ માની થાય.
મારી અમે લાવ્યા નિવેદનો તાર, મારી તમે જમો તો પ્રસાદ થાય.
દીવડા જગમગ જગમગ થાય, આરતી રાંદલ માની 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 થાય. બોલો રાંદલ માત કી.
અરે ભગવતી રાંદલ, આપના આ બંને સ્વરૂપ પૃથ્વીમાં પૂંજાશે.
અરે દેવી, તમારું ને મારું રૂપ એક હોવા છતાં આપણે બંને બહેનો કહ્યું, માયાવતી પર્વતે આ રચના કોની છે?
અરે બેન, આપણે બંને તો વિશ્વકર્માની દીકરીઓ કહેવાય છે. આપણે બે બંને સાથે બેસીશું.
અરે ભગવતી રાંદલ, અત્યારે આપ સ્વર્ગલોકમાં જાઓ. સ્વર્ગલોકની અપ્સરાને પહેલા તીરથી વીંજો, ત્યારબાદ ત્યારબાદ રાક્ષસ કંકેશને વીણજો, ત્યારબાદ જ રાક્ષસ કંકેશનું મૃત્યુ થશે. ત્યાં સુધી કંકેશનું મૃત્યુ થશે નહીં.
શું એક અપ્સરાને માર ઓલા એક અસુરને મારવા માટે પેલા અપ્સરાને મારવી પડે? આ તો તે અસુરનું કેવું તપ કે પેલા અપ્સરા મરે પછી તે અસુર. વિધાતા કલમ મૂકતા પેલા વિચાર નથી કરતા કે જે ભગવતી રાંદલના હાથે મરાય છે ને તે અમર બની જાય છે.
અરે ભગવતી રાંદલ, આપ શાંત થાવ. આપ આવી રીતે ક્રોધિત થશો તો આપને ક્રોધમાં હું કેવી રીતે સમજાવીશ ભગવતી રાંદલ?
અરે બેન, હું તો તમારો પડછાયો કહેવાય. એક અસુરને મારવાનું કલંક મારા માથે લાગશે, પણ આમાં કોઈનો દોષ નથી. વિધાતાએ મારા હાથે જ તે બંનેના મોત લખ્યા છે.
અરે બેન, જે કાળો ડાઘ લાગશે ને એ દેવી પાર્વતીને લાગશે. આપણે તો વિશ્વકર્માની દીકરીઓ કહેવાય છે. આપણે તો બે બેનું કહેવાય છે. સાથે બેસીશું.
હાલો બેન, કંકેશનું મોત મારી રાહમાં છે.
હા બેન, ચાલો.
હલો.
અરે જ્યારથી શિવશંકર કૈલાસપતિ ભોળાનાથને પરણીને આવીશું ત્યારથી કદાપી મેં સુખ જોયું નથી. અરે અરે શુક્રાચાર્યએ માયા રચી કંકેશને નિંદ્રમાંથી જગાડ્યો અને સુખ દુઃખના ઘૂંટડા તો મારે જ પીવાને. અરે દોષ નથી મારા સ્વામીનો, છતાં પણ બધાનું તો સાંભળવું મારે જ ને. પણ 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 હવે નહીં. હવે એક હાથે ત્રિશુલ, બીજા હાથે ખડક લઈ અને ધરું મારું કાલિકા સ્વરૂપ, મારું વિકરાળ સ્વરૂપ, કાલી મહાકાલી, કાલી મહાકાલી, કપાલ હાથમાં ધરો ત્રિશુલ હાથ, અસુરોનો કરું સંહાર, ધરો કાલિકા અવતાર, કાલી હું મહાકાલી હું, કાલી હું મહાકાલે હું પ્રારંભ હું કાલે મહાકાલે કાલે મહાકાલે કાલે મહાકાલે કાલે મહાકાલે કાલે મહાકાલે
પાસે મારે નથી જવું. અરે આ માર્ગ તો માયાવતી પર્વતનો છે. માયાવતી પર્વતે જરૂર કંઈક માયાવી છે, પરંતુ અત્યારે મારે સાત ભવન જવાનું છે અને આ માર્ગ ક્યાં જાય છે તેની મને ખબર નથી. સાત ભવનનો માર્ગ કેવી રીતે ગોતવો?
કાલે મહાકાલે કાલે હો મહાકાલે અંત હું પ્રારંભ હું કાલે હો મહાકાલે કાલે મહાકાલે કાલે મહાકાલે પૃથ્વી કેરો પ્રલય કરું હું તલવારમાં ધરું મારું કાલિકા સ્વરૂપ સ્વાધ્યવાન વાસ કરું. કાલે હો મહાકાલે હો કાલે હો મહાકાલે.
બે જાઓ, બે જાઓ બાળકો, બે જાઓ બાળકો, બે જાઓ.
અરે દેવી પાર્વતી કૈલાસ પર્વતેથી પોતાનું વિકરાળ ભદ્રકારી સ્વરૂપ ધારણ કરી અને પૃથ્વીના પટાગણમાં નીકળી ગયા. હવે તો જે અસુર એના માર્ગમાં આવશે ને એનું ખપર ભરી રહેશે. મારે સાત ભવનનો માર્ગ જલ્દી ગોતવો જોઈશે, નહીતર કદાચ મારો જ લોહીનું ખપર ભરી રહેશે. સાત ભાગ.
એક મહાકાળ એમાંનું પાત્ર આવશે, એ પાત્રનું આરતી ઉતારવાની છે. તો જે કોઈ ભાઈને આરતી લેવાની ઈચ્છા હોય તો આરતીનો બોલ આપજો.
અરે અપસરા, આ પૃથ્વીના ગોળાનું રક્ષણ સાસવીને કરજે.
આ પૃથ્વીનો ગોરો હાથમાં ન લીધો હોત તો સારું હતું.
અરે આ પૃથ્વીનો ગોળો અમને સોંપી દો, એમાં અમારા વિશ્વલોકનું ઘડતર છે.
અપ્સરા અને કંકેશ, તમારા મોતને હજી અગિયાર હજાર પલ ઘડીની વાટ છે. તમારા બંનેના પ્રાણ એક સાથે જરૂર નીકળશે.
અરે પસરા, મારા મોતને તો અગિયાર હજાર પલ ઘડીની જ વાર છે, માટે ચાલ અહીંથી ભાગીએ પસરા.
અરે શુક્રાચાર્ય, તમે કરોડો દેવતાઓ ભેગો બેસનાર છતાં પણ તમે આ અસુરોનો સહારો લીધો. આજથી હું તમને શ્રાપ આપું છું કે કોઈ દિવસ તમારું ગુરુપદ બળીને ભસ્મ થશે.
ઇન્દ્ર, તું દેવોનો રાજા હોવા છતાં કુળ કપટ છોડતો નથી. હું તને શ્રાપ આપું છું, તું તારા સોનાના સિંહાસન ઉપર કોઈ દિવસ સુખ શાંતિથી બેસી નહીં શકે. અનેક અસુરો આવી તારી રાતની નીંદર આરામ કરશે, ત્યારે તારો ઉદ્ધાર કરવા વાળું કોઈ નહીં હોય.
અરે શુક્રાચાર્ય, તમારે કારણે મારે માં ભગવતી રાંદલના શ્રાપ સાંભળવા પડે છે. હું મારી અપસરા પણ ખોઈ બેઠો.
અરે ઇન્દ્ર, કૈલાસ જીતવાનો મોહ પણ તને હતો, એવી આ ગાંડા ગેલી અપ્સરામાં શું જોઈ મોહી બેઠો છો? ઇન્દ્ર, આ એક નહીં, મારી પાસે ચાર લાખ અપ્સરા છે, તો બેઠો બેઠો નાચગાન ન સાંભળું ઇન્દ્ર.
કેમ ભૂલી જાઓ એ અપસરાને, કેમ ભૂલી જાઓ? એ અપસરા તો મારા હૈયાનો હાર હતો શુક્રાચાર્ય.
ઇન્દ્ર, હવે તો આપણું બધું અભિમાન ઉતરી ગયું છે. હવે
બકવાસ બંધ કરો શુક્રાચાર્ય, આનો ઉપાય હું જરૂર કાઢીશ.
અરે કંકેશ, આ જગા છોડીને ચાલો જા, આ જગા મારી છે.
અરે પસરા, મારા માટે તું તારો જીવ શા માટે ગુમાવ? માટે આ જગ્યા છોડી અને ચાલી જા પસરા.
નહીં નહીં કંકેશ, આ જગા મારી છે, આ જગા છોડીને તું ચાલો જા.
અરે બેના, આપદા તો પલ ઘડીની વાર છે.
અરે કંકેશ, યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા.
તૈયાર થઈ જાવ યુદ્ધ કરવા માટે.
માં ભગવતી મને માફ કરો, માં ભગવતી મને માફ કરો.
માં ભગવતી, માં રાંદલ, મને માફ કરી દેજો.
અરે પથરા, આજે હું તને વરદાન આપું છું છેલ્લી ઘડીએ કે આવનારા અવતારમાં તો તારો વાંજણીનો અવતાર છે અને તારા વાંજિયા મેળા ભાંગવા હું આવીશ અને આખું જગત મને વાંજિયા મેળા ભાંગનારી ભગવતી રાંદલ તરીકે ઓળખાય છે.
અરે માં, મરતી વેળાએ મને એક વચન જરૂર આપો.
હા કંકેશ, જ્યારે આ પૃથ્વીનો ગોરો ધરતીને સાથ આપશે ને ત્યારે તું ઘડતર ઘડનાર સુથાર બનીશ. અમારા પર વિશ્વાસ રાખજે, અમે બંને બહેનો તારા કુળની કુળદેવી બનશું અને મારા પર વિશ્વાસ રાખજે, અમે તારા કુળને ઉજળું કરશું.
અરે માં, તે દિવસે મારા હાથે હું દૂધના કટોરા તમને પાઈશ માં, પણ આવો ના આવો એની નિશાની આપો.
ભલે કંકેશ, હું તારા હાથને દૂધના કટોરા જરૂર પીશ, પણ તારે તું મને ઓળખી લેજે.
ભલે માં, તે દિવસે મારા હાથે હું દૂધના કટોરા પાઈશ. બોલો માં રાંદલ માની.
આપણે હમણાં મહાકાળી માનું પાત્ર આવશે તો એ મહાકાળી માની આરતી દેવાની છે, તો જે કોઈ ભાઈને બોલ બોલ હોય તો બોલ બોલજો મારા વાલા.
ઇન્દ્ર અને શુક્રાચાર્ય કપટ રચી પાર્વતીને મારાથી વિખૂટી પડાવી છે. હવે હું મારા જમણા કાનના કુંડળમાંથી ધોકાપીરને પ્રગટ કરું અને ઇન્દ્ર અને શુક્રાચાર્ય માથે ચડાઈ કરાવું છું. ધોકાપીર પ્રગટ થાવ.
હું કોણ? ધોકાપીર, શિવનો ગણ,
ધોકાપીર. આદેશ પ્રભુ, આદેશ.
ધોકાપીર, અત્યારે તમે ઇન્દ્રલોક જાઓ અને ઇન્દ્ર અને શુક્રાચાર્યને તમારા ધોકા વડે માર મારો, એટલે તમે ધોકા પીર તરીકે ઓળખાશો.
અરે મહાદેવ, તમારા ઓમ હંમેશા હું મારા હથિયારની ઉપર રાખું છું. હમણાં જ ઇન્દ્રલોકમાં જાઉં છું અને ઇન્દ્રને પાઠ ભણાવી અને પાછો આવું છું.